કેટલા મોડા ઉતાર્યા
હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ગાઈસ લવડો મારો લવડો, એક એક ગન આવી જાય એટલે રાજી.
આ મોટે મોડા ઉતાર્યા છે. મારજે આને.
આવા દે ની મિની ગેમ કરે જો હાલ યુજીમાં મળ્યો, યુજીમાં
ડેમેજ હતો ને
મળ્યો ને તારે.
મારી ફાટી ગઈ.
ઉપર ચડ, ઉપર ચડ.
બરફ ગન છે આમાં. હાલો બહુ ફાઇટ કરે. લાલ આવ્યું ઉપર બંધ હાલ તો
આ ઓલી ગન પડી
કઈ
તારી પહેલા લાલ હવે
આ બધા પાસે લાલ આવડી બે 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 બે.
પગથિયે ધ્યાન રાખજો, કોઈ સડે નહીં.
તું ધ્યાન રાખ, મારે ફાઇટ કરવી છે. રિયા વાળા ઘરમાં બંધો, રિયા વાળા ઘરમાં બંધો.
ઓલે હળગતી ગન પડી હતી, લેતો હળગતી ગન લેતો. લાલ હવે કે છે હવે ભડકેન્દ્ર બાહુબલી. એક આ સાઉન્ડ બેન થાય તો સારી વાત છે. ઓલા ટાવરમાં ચડી જાવ, ઓલી પાસે હંતાઈ
હા તારી ઈચ્છા.
તો તું જીવતો રહે. હું થોડોક બેક ફૂટ થાઉં છું.
બંદો આવ્યો છો.
કે ક્યાં છે?
આ એક ઉતરે છે આ ઘરની માથે ઉતરે, દેખાડો.
ઉતરવા દે. એક જ ગોળીનો છે, તારા હેઠળના ઘરમાં છે, મારવાનો છે તો
હા માથે આવે એવું લાગે છે.
તૈયાર. લાલ આવ્યું બે થઈ જાય જોજે.
હા એ તૈયાર જ છે. અરે હું થોડો બીવું છું યાર. આ હુઈ ને આવ્યો. હું કોણ થયો?
દબી દે ને, ધરબી દે કે ભાગી જા. ભાગીને આ બાજુ એ એટલે કહો, ભાગીને આ બાજુ એ.
બે થઈ ગયા. લ્યો ગ્લુ ઓલે
માર માર માર.
Need money for items.
આય વાલ, ધ્યાન રાખીને આવજે લાલા. હું ઓલા ટાવરે હંતાવા જાઉં છું.
બે બંદા છે ઘરમાં.
અરે ઈ હું એની મીચની ગેંડ મારતા હતા મને. ટાવરમાં બે તો મસ્ત હંતાય. હવે તું ખાલી છે ને, હું કહું ત્યાં ખાલી ફાયર કરજે, ફેક ફાયર. બાકી શોધીને હું કાવતરું ન કરી નાખું તો આ તકે જો અહીં ઊભું રહેવું ન કરવું પડે. બસ ખાલી કાવતરું. જો જમણી બાજુ બંધો એક છે, લૂંટે અહીંયા. જો આવ્યો હામો ઝૂંપડા ના બાજુ એ જો ત્યાં તાસુ એ વાપરીને જો તારી ઉપર રશ આવશે.
આવો કે
આવા દે, આવા દે, રશ કરવા દે.
રેસ્ટ નહીં કરે, ત્યાંથી જ મારશે. તું ગ્લીચ ફાયર મારે છો ભાઈ. ડેમેજ છે,
એક જ ગોળીનો છે, એક જ ગોળીનો ભાઈ પણ રશ કરી દે.
ભાગે છે.
ટાઈમ ઓલો બોમ્બ નાખ્યો છે, બરોબર છે, ખતમ લે
ગયો. લાલ આવ્યો તાર પાસે.
ભાઈ. બંધો આવે
ઉપર આવું છું.
હેઠે છે શોધ મારીનો. તારે પાસે લાલ હવે બીજો બંધો આવ્યો,
માર ભાગી ગયો છું.
થોડોક ડેમેજ છે. ના ઉપર ચડી જા, ઉપર ચડી જા.
ચડી ગયો. માથે આવે છે.
ના ના હેઠે છે, કાળા કપડા વાળો છે, સેમ ટુ સેમ એનો બંધો લાગે છે.
મેં પેલા લાલ આવે છે ભૈયા ના બાજુ તો જોજે પાછળ હશે તારી ભેન શોધના કે હામી સાચી અહીંયા ને જો એની બેન ને જો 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 યો એરિયો સાફ છે.
ના ના લ્યો ભાઈ,
ભેન શોધના કહું તું એડવાન્ટેજ લઈ જાઓ ને મોન્ટી ભાઈ. આ વુડપેકર પડી ભાઈબંધ શોધતી હોય તો
એ કે હે
એક એક અત્યારે હારી ગયા. આના બાઉન્ડ્રી ની મને મારીને બેઠો કોની ઉપર છે? તારી ઉપર છે ને
ના તારી ઉપર, ના ના મારી ઉપર છે.
શોધ મારી કે ટોકન ટચ કર્યા એરિયામાં અને એને કે ન્યા જતી તમારા બાપને તમારે ભૂલ ભૂલમાં મરાઈ ગયું છે. હું એટલે મારવું હોય તો યાર ઘણું છે મારવા વાટો તમે.
હમણાં પદાય
અરે એક કામ કરીએ, પેલા ત્રીજાનું કવર લઈ લઈએ, હેલ્મેટ લઈ લઈએ, એટલે આપણે લૂંટ કમ્પ્લીટ થઈ જાય. યુએનપી ટીક કરજે લાલા. જબ જબ તેરે પાંચ में આયા ये ચુકૂન મિલા जिसे मैं था લાલા ઓ જગા ભાગા બાજુ આ બાજુ એ
ડેમેજ છે, ગયો ખતમ.
નોક છે. जिसे मैं था भूलता आया वो वजूद मिला जब आए मौसम गम के तुझे याद किया ओ जब चले तन्हापन से तुझे याद किया। ચોથા કવર લેવું હતી. એ દિલ
Capturing the defense airdrop.
संभल जा जरा फिर मोहब्बत करने चला है तू दिल यहीं लुक जा जरा फिर मोहब्बत करने चला है तू। તું ન્યા રે, તારી પાસે આવશી અને હું અહીં પર આવું છું.
તો પાસે આવ્યો ગાડી છે.
આવ દે આવ દે આવ દે, ઉતરવા દેજે ઉતરવા દેજે.
હા ઉતરો,
ના આવે તારા બાપને પાસે તો આવે દે ને. ટાવર જ હલતો નહીં, ભૂલથી નહીં તે એની ગેન ફાડ નાખ્યું. ઘડીક ફાયર કરવા ને શોર્ટમાં આવે દે આવે દે આવે દે, મારું ધ્યાન છે.
મશીન વાળા ઘરની પાસે આવ્યો જો, ત્યાં દેખાય.
ઘડીક રેજે રેજે.
મશીન વાળા ઘરની અંદર રિવાઈવ કરવા ગયો,
હા ભલે ગયો ઘરે ગયો કરવા દે. આ બીજો આવ્યો બંની છે અને કોયલો છે. એટલે નોક છે ખતમ લે.
દેખાતો નથી.
એક રિવે કરવા જાય.
હા હા હા, એ ડેમેજ હરખાઈને જતો. 118 ની એડી છે.
બીજા બંદા આવ્યા, બીજા બંદા આવ્યા, બીજા બંદા આવ્યા.
હા
ભાઈ બન થર્ડ પાર્ટી થઈ જાય, રેવા દીજે. રેકડી પાછો આવીએ, પાછો ટાવર આવીએ. જોને પાછા અંદર અંદર બાંધવા દીજે ને ટાવર સાઈડ શોધીને આમાં છે ને ઓલો ટાઈમ જોરી આમાં રેજે રેજે, એની પાસે કોઈ નથી, ગ્લોલ પાછળ કોઈ નથી. એ ભૂરા ઘરમાં ગીરી ગયો અને ઓલાની ફાટી રહી ગયા.
અર
એ તો તમારા બાપને તમારા વેત નથી સોચના બાંધવાનો. ચેનલ આપો છો તમે ફેન શોધના ગુજરાતીને. હે ભાઈ
તો
ગીરી એમ ગાંડમાં હવા જ્યારે જ્યારે અરે ની મની ગેંડ બચી ગયો સુધી.
જેકભાઈ ઉપર કરે બધું.
જમણી બાજુ ફાયર કરતો જતો ઓલા રિવાઈવલ વાળા ઘરમાં જઈને ખોટું ખોટું ફેક ફાયર કરી જા ઉતર ભાઈ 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 ખોટું ખોટું ભાઈ અંદર ગીરી ગયો સોદીનો બચી ગયો. તું કોઈને રેવા દે ભાઈ, એ બચી ગયો સોદીનો. સ્કેનર છે તારી મેં
લોન્ચ પેડ છે, માથે ચડી જાવ.
શોધ મારીનો ઓલા પણ ગીરી ગયો પાછો હતો ને અહીંયા
ટીક કરી તો ક્યાં છે?
દેખાતો નથી. ઓલા બે નાના નાના ભૂરા ઘર છે ને એ બાજુ છે, પણ સોદીનો દેખાતો નથી.
ટીક કરીને તને પડે છે
ઓલો તું આપણે જ્યાં ઘરમાં ઉતર્યા હતા ને એ ઘરમાં જ છે.
કઈ બારીએ ટીક કરીને તો હું લોન્ચ નાખું.
એની મિની ગેંડ મારા મારી જાય મને ભાઈ. જો અહીંયા દેખાય, જો અહીંયા રહ્યો. આ વસલી બારીમાં છે ઉપરની. નેટ નેટ નાખે એટલે એકાદો નેટ હોય ને
લે આઈડી.
સિંગલ હશે. હાલ તો હું જાઉં છું.
હું પોગી ગયો.
ઉતરો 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 ભાઈ બન ઉતરો છે. કવર મારે છે, કવર મારે પાછો પહોંચી ગયો છું.
ડેમેજ છે હરખાઈનો. લાલ આવ્યું મોકો તો છે.
જો હાલ મુશની ગેંડ મારા સુધીના બહુ ગાંડમાં ખંજવાળી લે આવી જાય. યુએનપી તો છે જ નહીં સુધીના કાંઈ. ઓલો બાઉન્ડ્રી હેટ મેચ હા શેલ જ આપે શોધી નાવ ભાઈને.
લા લા
લેબડી થઈ ગઈ, લેબડી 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 લેબડી.
એક લોન્ચરે ફાટી રહ્યો પણ ભાગી ગયો વાહે.
અરે શોધીનો લે.
MP40 જોતી છે?
MP40 ની જોતી મારે છે ને આ જાજી ગોળી વાળી ગન જોતી છે, એટલે હું યુએનપી વાપરું.
35 છે મારે.
લાલા બેન
ના ના હું જ છું.
લાગ્યું એવું વીચ ઇંચ. આ શોધીનો કે લૂંટ જ નીકળી પીકીને. આ હું લૂંટ કરતા હતા બધું એટેચમેન્ટ તો આમને પડ્યું. હાલ હેઠું વીણી જાય.
આર્સેનલમાં કઈ હશે તો ખોલ.
જબ જબ તેરે પાસ મેં આયા એક સુકૂન મિલા. માણસો આમાં લોયલ હોય ને ભાઈ બન તો સુકૂન મળે ભાઈ. માણસો લોયલ મળવા પડે તમને. અમારે છે બધા ઘણા એને છે, ઘણા એને પ્રકારે એનું ઓલું કરી બેઠા છે.
ત્યારે
હું ક્યારે ક્યારે એ ખબર નથી પડતી. શોધીને કરી કરીને બેસી જાય. એ હલવા જાય ને ત્યારે ફોન કરે, હવે મને હલવાઈ ગયો તારા બાપને ભલી થાય શોધીને તારી હલવા જાવ. ભેંસો દમે યાદ આવી છે
વાત કરતા ફોન
આપણને. આપણને ખવડાવવા હતું, આપણને સોડા હાદી સોડા પાવા હતું, એને પાસે 5 રૂપિયા નથી.
બંદા આવે
રસ આવશે એક જ ગોળનો ગ્લુ પડશે.
ગયા.
બે ગયા.
એક જ ગયો. ના બે મરી ગયા. કિલ તો એક આવ્યો.
એક ઓલા ગાડીમાં હળગીને મરી ગયો,
તારે બેન મેં ડેમેજ આપ્યું તું.
પણ ડેમેજ તો મેં આપ્યું તો ભાઈ એક તો હળગીને મરી ગયો ને ભાઈ.
એ ઇનહીલર ક્યાં ગયા? એમાં ઝાઝા હતા, લાય તો યાર.
તરી તો ઇનેલર હતા.
મારા બે જ છે, લાય બે જ છે.
બે જ છે. હાલે આ જો 10 નો ચોટા મેં ક્યાંય હાલ છે ને, તો વાંધો નહીં.
હા
ભાઈ કઈ ગળે નહીં બેઠી દીધું મને.
5 આપ્યો તોય હાલત, માત્ર 10 આપ્યા સારું કેવું
35 હતા યાર મારી પાસે.
છે. તો વાંધો, મેં તો 15 જ હતા.
યુએનપી ટીક કરજે મળે ને તો. ભાઈ ઝોન આવે છે, આગળ જવું છે, બંદા બંદા છે આગળ.
ક્યાં છે?
ઝોન જમણી બાજુ છે, જમણી બાજુ હાલ તું આ બાજુ નીકળ્યા.
કોક પડે છે તો ઢાળની માથે, ઢાળની માથે.
ગેંડ ફાટી ગઈ છે, ગેંડ ફાટી ગઈ ભાઈબંધ રહે છે ઘડી. લોન્ચર આવશે લગભગ
હરખાઈનો ડેમેજ, હરખાઈનો ડેમેજ, હરખાઈનો ડેમેજ.
ઘડીક રેના ભાઈબંધ ફાયર ઘરમાં થર્ડ પાર્ટી થઈ જાય આપણી છે ક્યાંય.
ગયો
ગણેશ આઠ જેવી સોદીની ઝટક્યા ફૂટે ભેંસ સોદની ભાગ ભાગે છે ક્યાંય લોડી થઈ જાય.
મારી અડી જો પણ રિપેર કિટ ઘા તો કવર હાવ ફાટી ગયું સોફાનું.
તો ચાર મૂકી સોદીનો 80 80 વાળી ડેરી મિલ્ક બોલો, 80 80 વાળી. તે તું એક ભાઈ બનાવી જોતો બહાર ગમો જેકા ખબર ને કોણ એને રે જોતો તે સોદીનો બે ડેરી મિલ્ક લીધી રેડી મોટી બે.
વાહ હા ઠેકા. હા
મેં કીધું એક હાલો એક એને દે એની ગર્લફ્રેન્ડને, અને બીજી કીધું આપણે બે ભાઈઓ અડધી અડધી ખાવો કીધું.
હા હા
સોદીને બે બે પોરવી દીધી.
વાહ.
એટલે આ માણાના થાવ કંઈક સોદીનો અહીંયા ભૂચો હવાનો હોય ને હારે ગયો હું ત્યાં
એટલે આપણો જીવ એનો વાળા 10 વાળી કેડબરી ખાતા હતા યાર.
કેડબરી ની ક્યાં કરે પાણીપુરી ખાધી હોય તો ભાઈ ભલા તો એ બંદા ફાઈટે આય નોક છે.
દેખાવા જ દે. તમે ટાવરમાં બંધા છે લગભગ.
ટાવર વાળો ગયો ને ઓલા આગલા ઘર વાળો ગયો, બે નોક છે. આ ગન તો ફેન્સ બહુ ભૂંડી હાલે.
ટાવરમાં આવું કઈ છે? ટાવરમાં
હાલે કન્ફર્મ છે બરાબર રેવા દે અહીંયા નાખમાં એ કન્ફર્મ છે કે
એ બ્લુ વાળી માથે કોઈ છે વાહ?
ઓલા પણ ઘરની માથે ને ત્યાં ચેક કરું છું પણ સોદીનો કઈ છે નહીં.
હા ના ના કોઈ નહીં.
ઓલો પીકીનો રિવાય થઈ ગયો હે બંદો. અહીંયા એક ટાવર છે લગભગ,
એ આમાં ગમે સાયલેન્સર ચડે એવું તો સાયલેન્સર કેમ આમ આવું ફૂટે
હાલત છે એ ચીક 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 થઈ રાખે. એટલે એમ કે ટાવર છે કે નથી, ઘરમાં જ રહેવું પડશે. ચકા ઘરમાં છે બુયા કરી લેવી ચકાચક પાછી. અરે એટલે ચકા પે આમ નો યાર નખાય. તમે ગર્લફ્રેન્ડ રાખો, હું ના નથી પાડતો યાર. ભાઈબંધ તરીકે તમારી જે ઈચ્છા હોય તમને મુબારક પર શોધી નો કે આમ ન હોય. બંધ બે
ગયો ટાવરમાં છે એટલે બહાર નીકળાઈ ગયું.
નોક છે ખતમ લે. અરે નહીં બેનને લૂંટી લે, લૂંટતો તો શોધીને લૂંટી લે, લૂંટી લે લે.
ના એને એમ થયું રોનાલ્ડો નો છે.
હા કે રોનાલ્ડો હળગાઈ દીધો. છેલ્લા 4 2.
હવે કોઈ નથી દીધો. તું એક કામ કર, ઝોનમાં વયો જા.
હું જાઉં છું ઝોન, હું ગાડી લેતો રે નથી.
દાદા ઝોનમાં જા.
પેલા સોદેલાનું ગોતવો પડશે ને. જોજે લાલ નો હવે ટોકન બગાડી નાખી ભૈયા, ટોકન બગાડવા
પેલા પકડ.
તમે છે તો લગભગ આમાં કાઢે જ તો મેં પેલા લોકેશન જોઈ લો, પછી તું પાછળથી કવર દે મને. રેડી, હું ઉતરી. સાંભળ્યું તે?
ક્યાં ખબર દઉં?
હાલ દોડે દોડે તું પુલને કઈ બાજુ છે?
જો બંદો હામો ઝાડો હે હરે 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 ન્યા એક જ છે, એક ઘર
બે છે કે એક છે? એ બે છે, બે છે, બે છે.
હાલે ગયો.
કવર કરજે હું, એ કવર કરજે, કવર તો કર તારા બાપને રિવાય કરે ઈ. હવે બરાબર છે, બરાબર છે, ફોકસ કર. બેડી માર લે, એક જ બંની વચ્ચે ખાલી. એ કામ કરીને ભાઈ ગાડી લઈને રિવાય કરી દે. પાછળ ગોળ લે બા નહીં હંતાયેલો.
ક્યાં ઓલું ક્યાં મશીન ક્યાં?
તારા બાપને અહીંયા જ છે પાછળ. નથી મશીન નહીં આવે હાથમાં. જમણી બાજુ બંધો, જમણી બાજુ આવી ગયો, જમણી બાજુ છે. જોન જા નાખ ગ્લો બહુ ભરે. વેઇટ કર, વેઇટ કર.
હા હવે તો શાંતિ રાખ.
હા બસ શાંતિ રાખો છું. જો બુજા ન કરે ને તો શોધી જાય.
બંદો ક્યાં છે?
ઉભો રે ઘડીક, જો જો ગ્લોલ પડે એટલે બે જા. ઓલી પત્રે ઓલી પટ્ટી પાસે વઈ જા, પટ્ટી પાસે વઈ જા ને સોજે કસાડો પાસે વયો જા, વઈ જા ઝોનમાં. રીવે કરવા હું કેમ જાશો?
એટલે બહુ આઘું જવાઈ ગયું.
વયા વશે, વયા વશે, ભૈયા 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 જા. ગ્લુ નાખ, ગ્લુ નાખ, મરી જાય. ઝાડ વઈ જા, ઝાડ વઈ જા, ગ્લુ ફોડ નાખી. બહુ ભરાઈ અહીંયા મેણી માર. જો હામો આવ્યો, માર લોન્ચર ફોડ ગ્લુ હલગન લે. અરે દવર દે શોધ મારી ના રંડવા
શેખભાઈ શેખભાઈ કોમેન્ટ ભરી નાખો. શેખભાઈ શેખભાઈ
લણ જે શોધીને હમણાં ખેલી દે. એની પે ઓલું કઈ કેરેક્ટર હતું એમાં શોધીને હલવાઈ ગયો. અને શોધીના બે બંદા ખુલ્લા દેખાય, લોડા મારતો ને તોલા બંનીને.
એક નોક હતો ભાઈ.
પણ ગ્લુ વોલ ફોન નાખે શોધી ના તરત. આ લોન્ચર તારા બાપને શોર્ટ રાખ્યું ત્યારે ઈ બંદો મને ખતમ કરતો હતો તારા બાપને, ત્યાં લોન્ચર કેમ નો નાખ્યું?
મને તો મારા પાસે પછી હાથમાં પછી જ નાખ્યું.
તારી મશીનો બાકો છો ભરી દે હમણાં.
પાછું કેવું મને ખુલ્લામાં દેખાણો પણ મારો કેમ પણ મારા હાથમાં MP40 હતી.
તમે બધા ઈ સો લોડાવો શોધી ના સેટિંગ આવે એટલે ભાઈઓને ભૂલી જવાળા ભડવા છો તમે બધા. ઈ ખદડાવા તમે બધા ભાગ ભેન શોધના.
હાલ તાર ચોકલેટ ખાઈશ ને હાલ
તારી ચોકલેટ તારી ગેંડમાં ભલે, હું તો ડાર્ક ચોકલેટ ખાય.
આપણે હેલ્પ પીવી.
માઈ ગયું તારો હેલ, તારી હેલ તારી ગેંડમાં ઊંધું ખાલી ભરે દે, તિત્તર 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 કરી ભરે દે ગેંડમાં પૈસો કોકડું વાળે.
બહુ પૈસો આપણી પાસે.
તમે ભલા ને અમારી એ ગેમ ભલી ગેમ ગેમ આમ થાય. મારા ચાહકો છે, શેરીએ શેરીએ ચાહકો છે મારા.
કોણ કે શેખભાઈ બોટ છે?
કહીએ કને પ્રેમ કરું છું હું, બધાનો થઈ જવાનો છું.
કોણ કે શેખભાઈ બોટ છે? કોણ છે? કોણ?
મને ખાલી તમે પૂછો, હું ગમે ના પાડી દે. મને ખાલી પૂછો, મારી હા છે, મારી હા છે.
હા એ આ જો એરિયો
તમ તારે મને પૂછો તમે બધા.
એરિયો જો તું ખાલી યાર. લાય તો
એ તો જોયો ભાઈ હમણાં દવરે દે ઘલવી દે સોજા.
રિલેશન લાય તો
હું ઉતારું છું ભાઈ,
તાર બ્લુ માં ઉતાર ઉતાવળ રાખ.
ત્યાં નથી જવાનું.
આ આઈ છે હું શું લગભગ આઈ છે
આ તું છો તો તું તારી રીતે નીકળે ભાઈ, પેલી ફુરસદમાં નીકળે.
આગળ
હું ત્યાં નહીં થવાનો ભાઈ.
આ તો આપણને એમ થાય હારે રે, બીજું કઈ નહીં.
તું હું ગેંડ હેરે રહેતું તું
જેકભાઈ બુયા કરી.
જોયું?
હા એમ કેવો મગજ વાપરો
અમારે 6 કિલ હતા લગભગ. બે ચેક ભાઈ લંડ હમણાં સોનો મરી જાય શોધેલ ના.
મારા કેટલા?
ચેક ભાઈ બુયા કરી લોન પર નાખતા આવડતું ને. ચેક ભાઈ બુયા કરી.
તારે ખાલી થોડુંક પેશન્સ રાખવાનું,
હું તને પેશન્ટમાં દઈ દે સોજે.
થોડુંક પેશન્સ રાખો ને એટલે જેકભાઈનું ગેમ પ્લે ખુલ્લે જ તે.
ચેક ભાઈની સડ્ડી ખોલી નાખવાની છે કબીરની. એન પે ટીક કરી લાલા મળે તો.
એ ઓલી ગન મળે દે ને,
હા હા, એ દઉં દઉં હમણાં દઉં હો.
ઓલી ઠક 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 એ કોક લોકેશન જોવે છે.
આ ઠક ઠક દઉં રેકડી. જો ભાગજે નથી. લોકેશન તું તારી ફેરવતો રહેજે, અગર લેબડી થઈ જાય.
આ મને મળી ગઈ ઓલી ગન.
બંધો ભાગીને આ બાજુ
યલા હું ભાગું છું, આ ઉપર આવું છું.
એ બાધે
અરે લે યુએમપી લે, યુએમપી લે તારી
એ માથે ચડે, માથે ચડે નહીં
ગોળી લે. ક્યાં માથે છે?
બંદા સ્કેન એ પડી પાછો પાછો એને પાછું લોકેશન સ્કેનર નાખ્યું. પાછો ભાઈ, પાછો ભાઈ. લોકેશન શોધીને બહુ જોઈ લેશે.
શું છે
ભાગ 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 ભાગ. ફૂટમાં શોધીને ધીમક જ નથી પાડવાની. હારે જ રહેવાનું છે. મારે રાખીને કે ગોળી મારે રાખે. જોજે ત્યાં લાલ ઉતરે પાછું
આ ઘરમાં બંધો?
તો ગેંડ મારવા ત્યાં સાસો શોધીને કે બહુ ઝડપ છે બાંધવાની.
હવે શરૂ થઈ ગયો છે પાછો.
એ ગાય ફાટે છે ગાંડ. બંદા દુશ્મનો છામા છે દુશ્મનો. એ છે તો આગળ જ લાલ અવાજ કે જાય. હાલે જમણી બાજુ મારી પાસે લાલ ઉતર પે હાવ ટોશે.
ક્યાં અહીંયા બંધો છે આ ઘરની માથે. અરે મીડિયમ એમ ઓલા દાદરા ચડી અહીંયા
બીજો કવર આપે છે.
બહુ નાખ ને હોય તો
આ એ બોમ્બ નથી ભાઈ બન, અત્યારે કાંઈ નથી અહીંયા. બીજા બાજે
જવું જ ને ખુલ્લામાં બાજુ જોઈ
એ જમણી બાજુ જવું પડશે. હાલ તો જમણી બાજુ, જમણી બાજુ હોય તો જો ગ્લુ નાખી રહી હેઠે ઉતરી જાય, વહેલા હેઠે ઉતરી જાય.
ફોડ નાખું.
ના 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 ના, એને બાજવા દે અંદર અંદર. તું હેઠે આવી આય. ભાઈ ફાઇટ થાય તો કરી લેવું.
ફાળી ગયો કેરેક્ટર નાખ્યું
કેરેક્ટર નાખ્યું છે. ખાલી ભાગશે કેરેક્ટર બાજુ. ત્યાં જઈને દેવાનો.
ગયો નોક છે.
ખતમ લે, ખતમ લેનું કિલ વહી જાય કર.
હા ખતમ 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 ખતમ. દોલા
એની મની શોધી મારા કેરેક્ટર સ્કિલ નહીં થાવતી બેન શોધની હાથમાં. આ શોટગનની ગોળી પડી.
છે એસીટી પડી
ટીકર ક્યાં છે?
બાર જ છે જો ને આગળ પડી.
એ યાર હવે મરજા આવશે ને કઈ
Area secure.
Area secure.
No enemy detected.
છે Enemy પણ માથે છે.
Enemy right detected.
એ શોધીને ઓલું પૂરું કરશે ને કવર કરી ગયો છે. મને દેખાય છે તમ તો ભાઈ બને કે મોઢું દેખાડ દે, ગાયનો ગોખલું નો કરીને નાખું કે મને હાલ ભાઈ હું જરા પોસા પછી આમ જાઉં છું.
હું આવું છું.
ઓલું જોહે યાર, કવર ત્રીજાનું વેસ્ટ વગર કાંઈ નહીં ભેગું થાય આમાં.
એટલે ખરીદતા કેટલા
શોપ એ 0 ટોકન છે, ટોકન તો કટસ કર્યા નહીં એરિયા મુતરી, નકર આમનો ખાલી ખાલી લૂંટ કરી. હાલ બાંધવું પડશે. હાલને માઈ ગયું.
ગુજરાત ગન મળે એ મોટી વાત છે.
લાલ હવે તરત કેજી.
એટલે ઘરની માથે તો રખ મને નેટ નાખવા દે.
બંધો બંધો બંધો, જમણી બાજુ જમણી બાજુ.
ક્યાં
આવલા તે બંધ ન કર્યો તો ન્યા જ ગયો. હાલ દેજે નોકશે કિલ સોરે ભાઈ બંધ આ કિલ સોરે લગભગ તે ફેન શોધ ના
શોપ ક્યાં? શોપ ક્યાં છે? શોપ ક્યાં? હાલ તો શોપ ક્યાં? ગોળી તો મારવી ને.
તો કહી દો ના તો કાલે વાર એમ નો કહી દે શેકી બારી મી ગયા.
એ અહીંયા બંધો છે.
લાલ પાછો કિલ, પાછો કિલ સોરી ગયો, પાછો સોરી ગયો શોધી નો.
Looks like their flame snuffed out.
એ મને ભરીને બહાર નીકળ્યો, બહાર તું વાટે હતો.
હું એ બંધો બંધો હામો
ક્યાં છે યાર? હવે ક્યાં બધા દેખાય? ક્યાં છે એમ કે દેખાય?
ડિગ્રી એસ માં
આ વાળા ઘરમાં ગયો. કવર લઈ લે.
ટોકન હોય વગર ગાઈન લઉં.
મેં તો લઈ લીધું. યસ, હું જાઉં રશ કરવા.
તું હું ગેન ડ્રેસ કરતો ઊભો રે. અબા એ સાડો પાછો ઊભો પડશે.
ડેમેજ છે
જામ નથી, જામ નથી. એટલે ચો નાખો.
ગયો.
One team's gone.
બીજો ક્યાં છે?
એ મરી ગયો direct.
Looks like their flame snuffed out.
હારું લે, હું ટોકન ટેસ્ટ કરું. મારે ત્રીજાનો કવર તો જોહે કે નહીં? તારી પાસે ટોકન કેટલા છે?
હવે 400 જોઈ છે
જોતા તો છે. હું બીજા ટેસ્ટ કરું.
તો જા મશીન પાસે મૂકું છે.
Wow, full team's back in the action.
એક આ કોક સેટિંગ જરા સમજાવજો મને કમેન્ટમાં કે આ સાઉન્ડ શોધીનો બક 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 કરે છે એ બંધ કરી છે તાર લોડા બંધ નહીં થતો મેસેજ ગોળે સ્નેપચેટના.
નંબર
અમાર શોધીના હાલતા ને ચાલતા નકરી સ્નેપ જ મોકલ મોકલ કરે ગંડી યાર. આ બધા
તમે સ્નેપચેટ વાપરો જ છો હું કામ?
વાપરે મેં ઓલા ફિલ્ટર હતું વાપરેલું છે યાર.
કે
અમારો ઓલે મુંડા રહ્યા એ બધા ફિલ્ટરમાં રમત કરતા હોય, કીધું એને થોડુંક મજા આવે. પણ આ ભેન શોધે નકરી સ્નેપ જ મૂક મૂક કરે. બજારમાં વસ્તુ લેવા જા સ્નેપ, ખાવા જા સ્નેપ, હોટલમાં જા સ્નેપ, ગેંડ મારવા જા સ્નેપ, મોઢામાં લીધો સ્નેપ, બધી સ્નેપ મૂકો શોધી ના કારે એક સહેજ એમ કેવું કામ મૂકે હે ભાઈ?
હા, એમ આખો ન મૂકી દો.
24 કલાકની આખી સ્નેપ જ મૂકી દો. કામકાજ શરૂ હોય સ્નેપ મૂકો તમ તાર, હું જોઈશ. I have always follow all of character bro. ગાંડ મરાવો ચોદી ના આવો. આ બધું
500 ટકા.
Snap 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 snap. એમાં શરીર સમીરિયન ટેવ પડી છે. સ્નેપ વાપરવાની. તો એ ક્યાંક ઓલું સેજ અમથું હાથમાં ઓલું ડુંગળી કાપતા કાપતા સેજ અમથું વાગી ગયું, તે એની સ્નેપ પાડી મોકલી હતી.
કોણ
I have a first blood for my finger. એની ઓંગળી ગાંડમાં ઘાલી દે એટલે મટી જાય. હોય એમ ફૂદડિયું.
શરમ જ ન થાય. એટલે અહીંયા ભાઈબંધ વાડિયુંમાં તિક્કા મૂસા મૂસા કરી કરી ગેઇનનું ગમણિયું થઈ ગયું છે. તોય આદી હુંદી કોઈ દેશો ને હાથ લોહડા થઈ ગયા હે, તોય કોઈ દે કોઈને કીધું નથી. આ તો અડધી દુનિયાને ખબર પડે કે this was I was cutting onion and then I took my finger on ચાકુને ઇંગ્લિશમાં શું કહેવાય? સ્પૂન, સ્પૂન ચમચી કહેવાય.
સ્પૂન ને ચમચી કહેવાય.
હા ભાઈ, sharp spoon.
હા
And
વાહ,
then was I am crying to very much આંસુ આંસુ.
અંગ્રેજી હારું શું
અરે યાર, I have મેં ડિગ્રી કરેલી છે, જોઈ દે.
મજા આવી ગઈ સાંભળે.
આવજે ક્યારે ટ્યુશન લેવા, તારી ફી નહીં લો, તું ખાલી લેજે ને ખાલી હારા હારા વિચારો.
આ ડ્રોપ અહીં પડવાનો છે, પડતો કેમ નથી?
આ આવીએ ને ભાઈ, ત્યાં શોધીને ખુલ્લામાં ડ્રોપ પડશે, શોધાઈ દઉં. આપણે ઝોનમાં એક ડ્રોપ ચાર્જ કરશું. હાલ. અરે તા લોડા આ ગેમમાં મારો કે કિલ જ નથી, ઝીરો કિલ.
યસ
કાંઈ વાંધો નહીં, આપણે એડવેન્ચર વાળો એરિયો છે ને, માહોલનો આનંદ લઈએ. અને હવે વરસાદની આગાહી પતી ગઈ છે, એટલે હવે કઈ સહેજ પણ પ્રકારની બળતરા કરતા નહીં. હવે ચોમાસું પતી ગયું છે, હવે ટાઢ પડવા માંડી છે થોડીક થોડીક, મને ગાંડમાં થોડીક ફિલિંગ થાય છે. અંદર પેલા માણસોને હાથેથી ને પગેથી ખબર પડે, મને ગાંડેથી ખબર પડે કે ટાઢ હવે થાય છે. કારણ કે વેરી મચ I have આખો દિવસ સડ્ડામાં દાંટા મારવાનો હોય, કારણ કે રહેવું ઘરે, કામ કરવું નહીં, કાસ કરવું નહીં, તો ફૂલ કપડામાં ગામમાં આટા શું કામ મારવા?
યસ,
વાડીએ જવાનું હોય, પછી આવવાનું, એ જલસે નહીં, કામ કરો ને કાજ કરો, ઓપી બ્રો. આર્સેનલ છે મારી પાસે, આયેલા અપડેટ કરવું આર્સેનલ. મારી પાસે એક ટ્રીક છે, જયભાઈ મને શીખવાડે, ટોકન દે મને.
પાર્સલ છે તો ખોલ ને
અરે એમ નહીં અપડેટ કરવાની હોય, આર્સેનલ હોવા ખાતર અપડેટ હોવી પડે તમારી પાસે. 1500 ટોકન અપડેટ થાય.
એમાં હારી હારી કરી
લાલ ગન હશે, લાલ ગન આય ફટાફટ મારી જાન. जिस्मों के पीछे ये भागे हो फिरते, उतरो कभी रूह में हो, होता क्या आशिक क्या आशिकी में दिल धड़क तक न हो। ओ અપગ્રેડ હવે જોઈએ ભાઈ, ગનું જો ઓલી લાલ ગન ઓલી ફળકતી લઈ લે, મારી પાસે તો ઓલી છે, હું એની પાસે લઈ.
લઈ લે તું, માર પાસે છે. અરે લઈ લે, હારી હાલસ તો.
હે એસી હારી ચાલે ભાઈ, કાંઈ વાંધો નહીં.
અરે આ વધારે હારી હાલે,
M60 લેવી હતી પણ હો ગળે ઓલી કેવી હાલે M60 હો ભાઈ, મને લાલ લવ M60
તને ફાવે ને.
તો ચોથા સ્કોપે લેવા જવું પડશે. કાંઈ વાંધો નહીં, M60 લઉં અત્યારે.
બીજાનો પડ્યો અહીંયા.
ના ભેંસ શોધને દગો ન દે, બીજું કંઈ નહીં. બરોબર,
બંદા ક્યાં છે?
કાંઈ વાંધો નહીં. હાલો પાછીની ગન ભડાકો થોભી લીધો. સ્કોપ તો આવે માં યસ. આ સ્ટોક આમાં ચડાવી દઉં ને,
હે બંદા ક્યાં છે?
રેડી. બંદા હમણાં દેખાય ને ત્યારે ગાંઠ ગોખલી થઈ જાય. હાલે કડી ગયા સોદેલ ના કોક હેડ હાટી જાય, ગાંઠ ગોબરી થઈ જાય. એ બંદો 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 જમણી બાજુ બંદો, ગાડી હળગી જાય, જલ્દી કરે અંદર.
યાર ઓલી ગન છે.
એટલે કમાઈ પવીએ ડેમેજ છે ભાઈબંધ.
રહેજે, હું આખો છું.
અહીંયા છો, હું આગળ છું.
હા, નહીં રહેજે.
રશ આવશે, રશ આવશે.
ભાગી ગયો કોણ?
ના ના, એ બંદો આગળ હશે. ગ્લુ બે જણા છે લગભગ.
ક્યાં છે ઉપર? પેલું ઓલે
દુજા ગ્લુ જરે
એક સાઈડમાં છે યાર.
ક્યાં છે? ઓકે, લઈ જાઓ. છે ક્યાં લોડો?
ભાઈ ગ્લુ
ગાડી ક્યાં ગઈ? એ તો ગાડી લઈને ભાગી જાઓ. સે સિંગલ હતો કારણ કે ગોબરી થઈ ગઈ. રશ કરવાની થવું લાલા.
ગાડી લીધી. કોણ રિવે કરો જાય છે મારશે. વાહ વાહ,
પાછળ બીજો શોધીને આ બધા ભેંસ શોધના કેમ એક એક કરીને હામાં ચા સારા.
ઘરમાં આવ્યો છે, ઘરમાં આવ્યો છે. આમો જ છે.
ઘરમાં કરવાનો રસ્તો બંધ થઈ ગયો મારી ભૂલ ભૂલમાં.
ઠેકડો મારી માર. હા, ગયો ગયો.
વાહ, નોક તો ચલે.
ભાગી જા, ડાઈ બાજુ ભાગી, ડાઈ બાજુ, ડાઈ બાજુ ભાગી જા.
બંદો છે અહીંયા, ઓલો ભાળે જાય મને.
હા, તો ભાગી જા ને, ઝોન હારું કાપશે. નીકળવાનું નહીં
એ ગ્લો જ બધી ગઈ. વાહ,
ઝાડવે ઝાડવે ગયો છે, મારજે.
મેડિક તો લાગી જવા દે. એ ગ્લો લાગી. અરે એની બેન ને ભેંસ શોધના લાભ લઈ જાવ ઉપરથી. તને લગા તને ભાન જ નહીં શોધીના ઊભા ઊભા શોધીના હેડ આંટી ગયો ઓલો લોડો તને સાંઠ જીતલો. પરગેટરી રમવું, પરગેટરી.
બંધ કર પછી તને કહું.
એમને ઊભા ઊભા હેડ ખાવાનો તો હું તોડ લે તમારો બાજુ સરે બાજુ છે ધાર્યું લેતા જા શોધીના.
બંધ કર પછી તને કહું. તું કર પછી તને કહું. હા, બાજુ. હા,
તું હું કઈ મારતો દો લોડા મને આ ભીસા ખાઈ લે.
બંધ કર પછી તને કહું. હા, બંધ કર પછી તને કહું.
આપા બોલ ને, પણ હું છે તારે? ના, તારા પેટમાં દુખે છે ને?
બંધ કર.
હું દુખે તને?
નથી બોલવું.
હું દુખે પેટમાં તને? મરી જાય પે શોધીના પે કઠવા કોઈ બીજા બળવંતી હો ને. મરી ગયેલી ઘો જેવું મોઢું કરીને બેહી ગઈ.
બંધ કર પછી કહું તને.
તારી કરતા મેરી ગેન થોડી લોડા તાસું તને ઓલી ખોઈ ગયો મોઢો કરી ગયો કાળો મુખા બંધ નહીં થાય ભાઈ. મને ખબર તારે મને ગાય દેવી, હું કાંઈ નહીં સાંભળો કરું, કાંઈ કહેવાનું નથી. ગાય જેક ભાઈ મને ગાય દેવાની તૈયારીમાં છે, મારે બેને નહીં કરવું. આજ કલાક સુધી શરૂ રાખ્યું.